ભાજપના નેતા શૈલેષભાઈ કિકુભાઈ કો પટેલની ગોળી મારી હત્યાના કેસમાં પોલીસે મુખ્ય શાર્પ શૂટર અજય ઉર્ફે ગુરુ સતીરામ યાદવને સાથે રાખી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું આ દરમિયાન આરોપીએ હત્યાના દિવસે કેવી રીતે ગોળી મારી હતી અને પછી આરોપીઓ કેવી રીતે ફરાર થયા તે અંગે માહિતી મળી હતી આ હત્યાના કેસમાં પોલીસે શૂટરોને સોપારી આપનારા અને અન્ય સહભાગી એવા કોચરવા ગામના મિતેશ ઈશ્વર પટેલ વિપુલ ઈશ્વર પટેલ પિનલ ઈશ્વર પટેલ શરદ દયાળ પટેલ સિદ્ધાર્થ સરદ પટેલ અને નિલેશ બાબુ આહિર સહિતના આરોપીઓને ઝડપી પાડ્યા છે ત્રણ પૈકી વૈભવ યાદવ અને દિનેશ મોતીચંદ ગૌડની અગાઉ ધરપકડ થઈ હતી મુખ્ય સ્ટાર્પ શૂટર અજય ઉર્ફે ગુરુ સતીરામ યાદવને યુપીના આઝમગઢથી ટ્રાન્સફર વોરંટ દ્વારા વાપી લાવવામાં આવ્યો છે પોલીસે શાર્પ શૂટર અજય યાદવને ઘટના સ્થળે લઈ જઈ આઠ મે રોજ તેણે શૈલેષ પટેલ પર કેવી રીતે હુમલો કર્યો તે દ્રશ્યો પુનઃ સજ્જિત કરાવ્યા આ દરમિયાન તેણે સમગ્ર હત્યાની રીત અને પછી આરોપીઓએ કઈ દિશામાં ભાગ્યા તે અંગે પોલીસને સચોટ માહિતી આપી હાલ આરોપી ચાર દિવસના રિમાન્ડ પર છે અને પોલીસ વધુ તપાસ કરી રહી છે